હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli special POCSO કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં બે હજાર ઓગણીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને દસ વર્ષ સખત કેદની સજા ફટકારી છે. Vadodara જિલ્લા સાવલી તાલુકાના રૂપણકુઈ ગામના આરોપી વિરુદ્ધ સાવલી પોલીસ મથકે ત્રેવીસ એક બે હજાર ઓગણીસમાં ગામની જ સગીરાને મંજુસર ગામે લઈ જઈ સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારાની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા રૂપણકુઈ ગામના આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરવી દસ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડની સજા હુકમ કરેલ છે. વિક્ટિમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા ચાર લાખની સહાય કરવા લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરવામાં આવી છે.
આજરોજ સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રેવીસ એક ઓગણીસના રોજ નોંધાયેલી ફરિયાદ કામે રૂપણકુઈ ગામે બનેલા બનાવમાં ભોગ બનનાર સગીરાને તેના જ ગામનો આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈ પટાવી ફોસલાવી પોતાની સાથે મંજુસર મુકામે રાત્રિના સમયે લઈ જઈ જબરદસ્તી કરી બળજબરીથી દુષ્કર્મ કરેલ તે બાબતની ફરિયાદનો કેસ પોક્સો કેસ નંબર પાંચ ઓબ્લિક બે હજાર ઓગણીસની નામદાર જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે આરોપી અલ્પેશ હિંમતભાઈ ભોઈને રૂપી રૂપિયા પચાસ હજારનો દંડ તથા દસ વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ આરોપી જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજાનો પણ હુકમ કરેલ છે. તેમજ વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.